Mansukh Vasava આમ તો ભરૂચના સાંસદ છે. Mansukh Vasava આપણને અનેકવાર અધિકારીઓને ખખડાવતા જોવા મળે છે, ભાજપના નેતાઓને ખખડાવતા જોવા મળે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણને અનેકવાર એવો વિચાર આવે કે મનસુખભાઈ સાંસદ છે, મનસુખભાઈ કામ કરશે, પણ મનસુખભાઈ કામ કરતા ક્યારેય નથી જોવા મળતા. અને હવે dediyapada ના ધારાસભ્ય chaitar vasava દ્વારા એક સવાલ ઊભો કરવામાં આવ્યો હતો ભરૂચમાં અને તેના આજુબાજુના વિસ્તારો, એ નર્મદા હોય કે પછી જૂના રાજગામમાં chaitar vasava દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો હતો. અને હવે રહી રહી અને Mansukh Vasavaને ત્યાં જોવાયું છે કે ખરેખર તકલીફ છે અને કામ બરાબર નથી થઈ રહ્યું. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે chaitar vasava દ્વારા આપણે જોયું હતું કે જૂના રાજગામ અને આજુબાજુના ગામોમાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. રોડ રસ્તાના પ્રશ્નને લઈ અને વિરોધ કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે અહીંયા રોડ રસ્તાના કામ બરાબર નથી થઈ રહ્યા, રોડ રસ્તાના કામ થઈ રહ્યા છે પણ એની અંદર મોટા પાયે ક્યાંક ને ક્યાંક ગડબડી ચાલી રહી છે. Mansukh Vasava દ્વારા ત્યારે આક્ષેપો કરવામાં આવ્યા હતા chaitar vasava પર કે chaitar vasava ખોટી રીતે આ બધો વિરોધ કરી રહ્યા છે, એમના વિસ્તાર સિવાય પણ જઈને વિરોધ કરી રહ્યા છે, એવી વાતો Mansukh Vasava દ્વારા કરવામાં આવી હતી. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક Mansukh Vasavaને પણ એ ભાન થયો છે કે ખરેખર અહીંયા તકલીફ છે અને રોડ રસ્તાના કામમાં તકલીફ પડી રહી છે, ખોટી રીતે કામો થઈ રહ્યા છે. અને Mansukh Vasava એવી જ એક જગ્યાએ પહોંચ્યા અને તેમણે જોયું તો ખરેખર રોડમાં જે કામ થઈ રહ્યું હતું એના ડામરમાં મોટે પાયે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો હતો, ખરાબ માલ વાપરવામાં આવી રહ્યો હતો અને પછી જ Mansukh Vasavaએ અધિકારીને ખખડાવ્યા. સૌપ્રથમ આપણે Mansukh Vasavaએ ત્યાં જઈને શું કર્યું એ જોઈ લઈએ.
આમાં અડધું કેરોસીન લાગે છે કે
ઓઇલ સાહેબ, કેરોસીન નહીં, બળેલું ઓઇલ, ઓઇલ ઓઇલ નાખેલો.
હે?
આજનો છે, આજનો.
આજનું છે, હવારમાં મેં જોયું ને હવારમાં.
ચાલુ બી આજે આટલું રોજ કાલે મારેલું આટલું સાહેબ. આયરો આયરો આટલું નહીં છૂટું પડે ડામર.
ये क्या डामर डालते कि ऑयल डालते? डामर तो ऐसा थोड़ा आता है, डामर तो आगे नहीं है। डामर थोड़ा है। देखो भैया, डामर नहीं है
ડામર, હા, ડામર
ये, डामर डामर नहीं, ये डामर नहीं, ये क्या डाला है? ऑयल डाला है। देखो क्या है ये।
ઓઇલ ઓઇલ હાલો
आने दीजिए साहब लगा रहे हैं।
अरे आने को आ, आपको भी मालूम है, आप बुलाओ उनके साहब को, बुलाओ, फोन कर कर बुलाओ।
હા ભાલો બોલાવો.
ये डामर नहीं, ये, ये ऑयल है।
ઈસો ઈસો
उनको बुलाओ, आपके साहब को बुलाओ। हाँ हाँ, આ डामर है तो हाथ में लागे ना।
આ બધું આ નીકળી જાય છે પછી.
हाँ?
હમ ના ના, ડામર છે.
કેમિકલ છે. ફોન જ કરતો હતો, એ સાહેબ જોડે ઉભરી હતું.
ये ये डामर थोड़ा है।
આ ચંપલ આ ચંપલ.
बोला बोलाओ, फोन करके बुलाओ, बुलाओ, नहीं तो मार खाओगे।
वो तो डामर जैसा लगता है।
हाँ कहाँ ये डामर? ये डामर थोड़ा है ये। ये किसने बोला ये डामर है? ये हाँ
आगे से फोन आया।
हाँ, तो मैंने बोला नहीं ये कितना बेकार वो ये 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 डामर नहीं, देखो ये डामर नहीं है, डामर है
वो तो डामर जैसा लगता ही नहीं है। ऑयल है।
ये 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 है डामर है ये। इसमें क्या है?
यानी सुगंध भी आती नहीं।
ऑयल ही है ये। आप बताओ नहीं, ये डामर है? हा, हाथ हाथ लगने से पता चल जाएगा डामर क्या है।
इधर आ नहीं, उसमें क्या है? उधर आ जा,
हम ड्राइवर हैं।
हाँ ये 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 डामर है, ये ये क्या आप बताओ।
इधर आ जा। नहीं चल बता, ये डामर है, ये क्या है?
अगर डामर है तो हाथ लगने पता चल जाता है।
इसमें स्मेल भी नहीं आती।
उंगली से भी नहीं लगता, देखो ना।
इससे तो जिला पंचायत और स्टेट वाले अच्छा काम स्टेट वाला काम है।
पूछ ले माल कौन होता प्लान कौन?
एन एच का एन एच आई का काम ऐसा होता है। एन एच का एन एच आई का नाम बिगाड़ते हैं आप कॉन्ट्रैक्टर लोग। सरकार तो पैसा देती है, लेकिन ये कॉन्ट्रैक्टर सब बोल दो जो भी हो आपका ठेकेदार ठीक ठीक तरह से करे। એટલે આપણે સવારે કીધું આવતે ત્યાં કીધું ને, હા હા, કામ બંધ કર્યું.
જરા કામ કરે તો વ્યવસ્થિત એમ ડામર જેવો જ લાગે.
એ લોકો જો એ લોકો દાદાગીરી કરે ને.
અહીંયા Mansukh Vasavaએ કામ સારું કર્યું, એ ત્યાં ગયા, કામનું નિરીક્ષણ કર્યું, લોકોને ખખડાવ્યા, અધિકારીઓને ખખડાવ્યા, એ સારી બાબત છે. પરંતુ Mansukh Vasavaને પણ અહીંયા એ જ કહેવું છે કે chaitar vasava પણ ક્યારથી આ જ વાતને લઈ અને વિરોધ કરી રહ્યા હતા. ત્યારે Mansukh Vasavaએ Chaitar Vasavaનો વિરોધ કર્યો હતો અને હવે Mansukh Vasava ત્યાં પહોંચે છે અને અધિકારીઓને ખખડાવતા જોવા મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક હાલ આ સમગ્ર બાબતને લઈ અને અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે કે Mansukh Vasava સાંસદ છે, Mansukh Vasava ત્યાં ગયા, એમણે અધિકારીઓને ખખડાવ્યા પણ ખરા, પરંતુ ત્યાંના તે dediyapada ના ત્યાંના ધારાસભ્ય છે એ પણ આ વાતને લઈ અને ક્યારથી સવાલો ઊભા કરી રહ્યા છે. તો શું Mansukh Vasavaએ એ વખતે એમના પર આક્ષેપ કરવા જોઈતા હતા કે એ વાતને ધ્યાનમાં લેવું જોઈતું હતું? સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.